પ્રકારની પરિસ્થિતિ અત્યારે Ahmedabadમાં સર્જાઈ છે. આપ જુઓ, બતાવી રહ્યા છે કે ધૂળની ડમરીઓ છે તે કેવી રીતે ઉડી રહી છે અને કેટલો ફાસ્ટ પવન છે, પૂરજોશમાં આ પવન છે જે ફૂંકાઈ રહ્યો છે અને ક્યારે પણ વરસાદ વરસી શકે છે. જો કે Ahmedabadના ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં છાંટા પડ્યા છે, પરંતુ જો Ahmedabad સિવાયની વાત કરું, ગુજરાતની વાત કરું તો કચ્છમાં આજે વરસાદ વરસ્યો હતો. ભુજ, અંજાર બધા જ વિસ્તારો એવા હતા કે જ્યાં વરસાદ વરસ્યો હતો, જ્યાં રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો છે ત્યાં સર્જાયા હતા. પરંતુ અત્યારે તો Ahmedabadમાં કાળા ડિબાંગ વાદળો પણ સર્જાયા છે અને વાદળો ગર્જના કરી રહ્યા છે. અવાજ આવી રહ્યો છે કે હમણાં જ અહીં ધોધમાર વરસાદ છે તે તૂટી પડશે. તો આ બધા જ વચ્ચે જે વાતાવરણ છે તેમાં થોડો તાપમાનમાં ઘટાડો આવ્યો હતો. લગભગ 37થી 38 ડિગ્રી જેટલું તાપમાન છે જે Ahmedabadમાં રહ્યું હતું અને પરંતુ 48 કલાક પછી આ વાતાવરણમાં પાછો ફેરફાર થાય તેવી આગાહી પણ હવામાન વિભાગે કરી છે, કારણ કે ગરમીનો પ્રકોપ છે તે પાછો વધવાનો છે. પરંતુ આ વર્ષે કમોસમી વરસાદ માવઠું પડવાની શક્યતાઓ છે તે વધુ વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે તો સાયક્લોનિક સર્ક્યુલેશનની જે અસર છે સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહી છે. આ સિવાય Ahmedabad હોય કે પછી ગાંધીનગરમાં પણ આ પ્રકારનું તાપમાન જોવા મળી રહ્યું છે. આસપાસના વિસ્તારોમાં લગભગ તાપમાન 38 ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે. પરંતુ આ બધા